લોક સાહિત્યકાર devayat khavad છેલ્લા કેટલાક સમયથી ચર્ચાના કેન્દ્રમાં જોવા મળી રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલા તેમણે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કર્યો હતો અને તેની સાથે મારામારી કરી હતી, જે અંગે તેમના ઉપર મારામારીનો ગુનો દાખલ કરીને જેલમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે હાલ તો તે જેલવાસ ભોગવી રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા 7 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા, જેનો આજે અંત આવ્યો છે. ત્યારે તાલાલા કોર્ટમાં તેમની આજે સુનાવણી છે અને તે વચ્ચે જ તેમના મામા દ્વારા નિવેદનો આપવામાં આવ્યા છે કે ટૂંક સમયમાં દેવાયત ખાવડની રાજનીતિમાં એન્ટ્રી થશે. ત્યારે વધુમાં તેમના મામાએ શું નિવેદન આપ્યું છે, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. devayat khavad જે લોક સાહિત્યકાર છે, પરંતુ હવે જાણે તે ગુંડાગીરી પર ઉતરી આવ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમને હમણાં થોડા સમય પહેલા જ ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કર્યો હતો ને જે અંગે તે હાલ જેલમાં છે અને આજે તેમની તાલાલા કોર્ટમાં સુનાવણી હતી અને જેમાં તેમના જામીન નકારી દેવામાં આવ્યા છે. પરંતુ તેમના મામા દ્વારા એવા એંધાણો મૂકવામાં આવ્યા છે કે ટૂંક સમયમાં જ તેમની જામીન મંજૂર થઈ જશે અને devayat khavad બહાર આવી જશે અને તેમની રાજનીતિમાં એન્ટ્રી થશે, તે ભાજપમાં જોડાશે. ત્યારે તેમના મામાનું કહેવું છે કે devayat khavad કેટલાય સમયથી ભાજપના સંપર્કમાં છે, ભાજપના દિગ્ગજ નેતાઓના સંપર્કમાં છે અને છેલ્લા 2 વર્ષથી તે મથી રહ્યો છે ભાજપના જોડાવા માટે. ત્યારે વધુમાં શું કહી રહ્યા છે, આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
ખાસ કરીને તમે જે વાત કરો છો એમાં દેવાયત ખવડને જે રાજકીય કારકિર્દી ઘડવા માટે થઈ, એ છેલ્લા 2 વર્ષથી આ બાબતને કરી રહ્યા છે અને 2 વર્ષથી રાજકીય ઓલામાં એનો જે ગોલ છે એ ગોલ એનો એમ છે કે ભાઈ મારે રાજકીય ક્ષેત્રે આગળ વધવું. એટલે રાજકીય ક્ષેત્રે આગળ વધવા માટે થઈ અને એ કોઈ પણ પાર્ટી જોઈન્ટ કરશે અને આવનાર વિધાનસભાની ચૂંટણી લડવા માટે એને મહેનત કરી રહ્યા છે. ત્યારે જે બીજો સવાલમાં એમ છે કે કયા પક્ષમાંથી લડે, તો મારી બાબતે મારે જાણ મુજબ, કારણ કે નક્કી જે રાજકીય કયા પક્ષમાં જોડાવવું ન જોડાવવું એ એની બાબત છે, પણ જ્યાં સુધી ભાજપના જે આગેવાનો સાથે એમના અગ્રણીઓ સાથે જે બેઠૂટ છે એ બેઠૂટને કારણે ભાજપ જોઈન્ટ કરે એવું હું માની રહ્યો છું અને ભાજપ જોઈન્ટ કરે અને ભાજપની ટિકિટ ઉપર થઈને એ આવનાર વિધાનસભાની ચૂંટણી લડશે એવું પણ જે એમના મિત્ર વર્તુળો છે, જે એમના સોશિયલ મીડિયામાં અને મોટો ફોલોઅર્સ ધરાવે છે, ત્યારે એ બધા જે લોકોની માંગ છે અને એ માંગને સંતોષ આપવા માટે થઈને જ રાજકીયમાં આવે છે. અને એનો પોતાનો રાજકીય ગોલ હતો જ, અને રાજકીય ગોલના કારણે એને એમ કે રાજકીય ઓલામાં આવવું અને આવવા માટે એ તત્પર છે. છેલ્લા 2 વર્ષથી આ વાતો અને મીડિયા સમક્ષ પણ રજૂ કરેલી કે રાજકીય ઓલામાં ચૂંટણી લડવી, પણ કયા પક્ષમાં લડવી એ એનું મંતવ્ય છે. એટલે આવનાર સમયમાં એ કહેશે કે કયા ઓલામાં, પણ મારા મત મુજબ જે એમની બેઠું છે અને જે રાજકીય આગેવાનો હારે એમના ઘેરાબો છે એમાં પ્રથમ નંબર પ્રાયોરિટી ભાજપને આપવામાં આવશે એવું હું માની રહ્યો છું અને ભાજપમાંથી જ વિધાનસભાની ચૂંટણી લડશે.
તો આપે સાંભળ્યા દેવાયત ખાવડના મામાને રમકુ કરપડાને, જેમને કહ્યું છે કે devayat khavad છેલ્લા ઘણા સમયથી ભાજપમાં જોડાવા માંગી રહ્યો છે અને તે ટૂંક સમયમાં ભાજપમાં જોડાશે અને તેને વિધાનસભાની ચૂંટણી પણ લડવી છે, જેથી જે આવનારી વિધાનસભાની ચૂંટણી આવશે તેમાં તે ભાગ પણ લઈ શકે છે. ત્યારે દેવાયત ખાવડની રાજનીતિમાં એન્ટ્રી થાય અને તે ચૂંટણી લડે તો નવાઈની વાત નથી, કારણ કે તેમના મામા દ્વારા પહેલેથી જ કહી દેવામાં આવ્યું છે કે તે ટૂંક સમયમાં રાજનીતિમાં એન્ટ્રી લેશે અને મોરે મોરો કરશે. પરંતુ અહીં સવાલ એ છે કે જો bjpમાં તે જોડાશે તો તેમના ભાઈની સામે મોરે મોરો કરશે જે આમ આદમી પાર્ટીમાં છે. તેમના પિતરાઈ ભાઈ raju karpada જે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે, તો શું તે તેમની સામે જ મોરે મોરો કરશે કે પછી તે પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈને કે પછી બંને ભાઈઓ મળીને bjpનો મોરે મોરો કરશે? તો હવે એ જ જોવાનું રહ્યું કે ક્યારે તેમના જામીન મંજૂર થાય છે અને ક્યારે તે બહાર આવે છે અને તે કઈ પાર્ટીમાં જોડાશે. જે પણ પાર્ટીમાં જોડાશે, પરંતુ મોરે મોરો તો થવાનો જ છે. ત્યારે આપનું શું કહેવું છે દેવાયત ખાવડના જામીન અંગે અને તેમની રાજનીતિમાં એન્ટ્રી અંગે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.